Yuug Abhiyaan ની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. આજકાલ છૂટાછેડાના બનાવો તો એટલા બધા વધી રહ્યા છે કે જેનો મને અંદાજ નથી. મેં હું જ્યારે વકીલાત શરૂ કરેલી મેં ત્રાણુંમાં, તો મેં બે હજાર સુધી જેટલા પણ છૂટાછેડાના કેસ આવ્યા મેં ના પાડી દીધી. એ વખતે અમે એવું માનતા હતા કે છૂટાછેડાના કેસ લડવા એ બિલો ડિગ્નિટી છે, આપણા જેવા વકીલ છૂટાછેડાના કેસ લડે. અને હવે બે હજાર ચૌદમાં મેં ફરી વકીલાત શરૂ કરી ત્યારે મજાની વાત એ છે કે જો હું છૂટાછેડાના કેસ ન લઉં તો મારી વકીલાત જ ના ચાલે. હાઈએસ્ટ કેસોની સંખ્યા ધીરે ધીરે મને એવું લાગે છે કે સિવિલ કોર્ટોની સંખ્યા ઘટાડીને આપણે છૂટાછેડાની કોર્ટોની સંખ્યા વધારવી પડશે. અઢળક છૂટાછેડા, કારણ વગરના છૂટાછેડા, નાની નાની વાતોમાં છૂટાછેડા. હવે શું થઈ ગયું છે? બે ત્રણ બાબતો થઈ છે. એક બાબત થઈ છે કે પતિ અને પત્ની વચ્ચેની ઉંમરમાં હવે કોઈ ખાસ ફેર હોતો નથી. પહેલાં પતિ પાંચ છ વર્ષ મોટો હોય, પત્ની નાની હોય. પતિ પત્નીને પણ મનથી એવું હોય કે મારો પતિ મોટો છે, મારા કરતાં વધારે જાણે છે. આજકાલ જોડે જોડે ભણતા, જોડે જોડે નોકરી કરતા અને એક જ ઉંમરના પતિ પત્ની લગ્ન કરી લે છે. ઘણા તો કોલેજથી સાથે ભણતા હોય, સ્કૂલથી સાથે ભણતા હોય, એટલે પહેલેથી જ એ એને મિત્ર તરીકે જ જુએ છે, એનો પતિ છે એવું માનવાની તેમની તૈયારી નથી હોતી. એટલે છૂટાછેડા થવાનું જે ઘણા કારણ છે એમાંનું એક કારણ છે આ ઉંમરનો તફાવત જતો રહ્યો. બીજી એક બાબત થઈ ગઈ છે કે પહેલાં આ લગ્ન થતાં શહેરની બહાર જો લગ્ન થતાં, મુંબઈ રહેતો હોય ને લગ્ન જો એના કાનપુર થયા હોય કે એના લગ્ન જો મદ્રાસ થયા હોય છોકરીના, તો એ કાગળ લખે પોતાના પિયરમાં, તો એ કાગળ અઠવાડિયે દસ દાડે મળે, દસ દાડા પછી જવાબ આવે. એટલે પિયર એ જાતે ન જાય ત્યાં સુધી બહુ બધી વાતચીતનો પ્રસંગ નહોતો બનતો. ઘરમાં નાના મોટા ઝઘડા થાય તો મા બાપ સુધી પહોંચતા જ નહીં, કારણ કે વહુને કાર્ડ, વહુને પોસ્ટકાર્ડ જ લખવાનું હોય અને ભલું હોય તો એ ધણી લખે, નીચે લખાવે, લખી દે કે તમને યાદ કેવડાય છે તમારી છોકરી. હવે હાથમાં મોબાઈલ છે એટલે ઘણી બધી વાર તો રનિંગ કોમેન્ટ્રીની જેમ સાસુમાં પોતાની છોકરીના ઝઘડા સાંભળી રહ્યા હોય છે અને પાછળથી કહી રહ્યા હોય છે કે તું કેમ આવું સાંભળી લે છે, સામે જવાબ આપ, ડરે છે શું? મા બાપની પણ બાપની પણ હવે મેન્ટાલિટી એ થઈ ગઈ છે. તો શું આપણે સહન કરી લેવાનું? શું મારી છોકરી આના માટે મેં પરણાઈ છે?
છોકરીના સગાવાલા, મને ભગવાને ત્રણ છોકરીઓ આપી છે અને મેં આઠ કન્યાદાન કર્યા છે. મારી ત્રણ છોકરી ઉપરાંત આઠ પાંચ કન્યાદાન કર્યા છે. પણ ભાઈ, મા બાપ ચોવીસ કલાક છોકરી ત્યાં શું કરે છે, કેમ ખાધું, કેમ ના ખાધું, કેમ રડી, કેમ ના રડી, આ બધાની વચ્ચે ઇન્ટરફિયરન્સ સતત કરતા રહે છે, માટે પણ છૂટાછેડાનું પ્રમાણ વધ્યું છે એવું મને લાગે છે. બીજી એક વાત છે કે એક જમાનો હતો જ્યારે છૂટાછેડા લાંછન ગણાતા હતા, કલંક ગણાતા હતા બંને માટે, પતિ પત્ની બંને માટે. હવે એવું કશું રહ્યું નથી, એવો છોચ રહ્યો નથી. છોકરી લગ્ન કરે છે ને ત્યારે બી એને મનમાં હોય છે ફાવશે તો ઠીક છે, ગાજરની પીપુડી છે, વાગશે તો વગાડીશું, નહીં વાગે તો ખાઈ જઈશું. એ મનથી તૈયાર થઈને જ આવી છે કે મારા ગોઠવ્યા પ્રમાણેનું આ ઘર ન ગોઠવાય, મારી માગણી પ્રમાણેનું ઘર ન ગોઠવાય, મારી ઈચ્છા પ્રમાણેનું ઘર ન ગોઠવાય તો છૂટાછેડા લઈ લઈશ. એટલે લગ્ન પહેલેથી જ, લગ્ન થયા નથી, વાતચીત ચાલે છે, બંને એકબીજાના ઘર વિશે તપાસ કરી રહ્યા છે, ત્યારથી છોકરીના મનમાં, છોકરાના મનમાં પણ એમ છે કે ઠીક છે, નહીં ફાવે તો આપણે છૂટાછેડા લઈ લઈશું. એટલે જે હિન્દુ સમાજમાં એક સમયે કલંક ગણાતું હતું એ આજે વિજયની નિશાની છે, આનંદની નિશાની છે કે મેં છૂટાછેડા લીધા. ના ભાઈ, એ આપણે સહન કરીએ જ નહીં, ભાઈ આપણે સહન કરીએ જ નહીં. હું શું કરવા સહન કરું, આવું શું કરવા ચલાવી લઉંની વાતમાં સૌથી વધારે વાટ લાગી જાય છે, સૌથી વધારે તકલીફ પડે છે તો સંતાનોને પડે છે. પહેલાં આટલા બધા સંતાનો સિંગલ પેરેન્ટ પાસે નહોતા, કાં મા છે કાં બાપ છે. તો હવે લગ્નમાં છૂટાછેડા સાથે એક મોટું પરિબળ જે ઉમેરાયું છે એ પિતા વગરના કે માતા વગરના સંતાનો છે. એમને બેમાંથી એકની જોડે જ રહેવાનું છે, બીજાનું અસ્તિત્વ એમના માટે ભૂસી નાખવામાં આવે છે. અને મજાની વાત તો એ છે કે ઘણી બધી છોકરીઓ એવી જીદ ઉપર ચડે છે, એને સમજાવીએ કે બેન તારી અત્યારે ત્રીસેક વર્ષની ઉંમર થઈ ગઈ છે, અઠ્યાવીસ વર્ષની તારી ઉંમર છે, તું છૂટાછેડા લઈ લે. ના બસ કે મારે છૂટાછેડા નથી લેવા. પણ કે કારણ શું છે? પેલો તમે બે જોડે નથી રહેતા, ચાર વર્ષથી જોડે નથી રહેતા, પાંચ પંદર ફરિયાદો કરી છે એકબીજા એકબીજાની સામે, પાંચ કેસો ચાલી રહ્યા છે, અને સામેવાળો કહે છે કે છૂટાછેડા કરી દઈએ, કન્સન્ટ ડાયવર્સ કરી દઈએ, તો કે નહીં, મારે તો એને હેરાન કરવાનો છે. બેન, હું ખાસ કરીને મારી બહેનોને કહેવા માગું છું, દીકરીઓને કહેવા માગું છું કે પુરુષની ઉંમર તો એંસી વર્ષ સુધીની પુરુષ તરીકેની જ છે.
તમારી ઉંમર અઠ્યાવીસ વર્ષ થઈ ગઈ છે, ત્રીસ વર્ષ થઈ ગઈ છે. આજના જમાનામાં પાંત્રીસ વર્ષ પછી તમે સંતાન પ્રાપ્ત કરી શકવાના નથી. તમારી મેન્સીસની જે પ્રક્રિયા છે એ પાંત્રીસ સાડત્રીસ વર્ષથી આગળ ચાલવાની નથી. એટલે બહુ શબ્દોમાં ચોરી કર્યા વગર કહું તો છત્રીસ વર્ષ પછી તમારું સ્ત્રીત્વ જતું રહેવાનું છે. તમે પુરુષની સમોવડી થઈ જવાના છો, કુદરતે જે ગોઠવણ કરી છે એ પ્રમાણે. હવે તમે અઠ્યાવીસ ત્રીસ વર્ષના છો, હજુ કેસો ચલાવશો, બત્રીસ ચોત્રીસ વર્ષે છૂટા પડશો, કોર્ટના ઓર્ડરથી છૂટા પડશો, પડવાના તો છો જ છૂટા. તો વેળાસર પાંત્રીસ વર્ષ, પચીસ વર્ષે, છવ્વીસ વર્ષે જ્યારે તમને તક મળી છે ત્યારે છૂટા થઈને તમે પણ નવા લગ્ન કરી લો, પેલાને પણ નવા લગ્ન કરવા દો. પણ નહીં, વાત એ પર છે કે મારે એને બતાડી દેવું છે, મારે એને ખબર પાડી દેવી છે, ભાઈ તું કમાઈ શકે એમ છું, તું એના પૈસા વગર, એના ભરણ પોષણ વગર પણ જીવી શકું એમ છું, તું એને બક્ષી દે. અને અને વાત કોઈ એવી બહુ મોટી હોતી નથી. એક બહુ વિચિત્ર દાખલો મારી પાસે આવેલો કેસ છે, નામ બહુ વિગતવાર કહેવાની મને કાયદાથી મનાઈ છે. વડોદરાના એક નાનકડા તાલુકાની છોકરી સુરત પરણી. સુરતમાં એનું સાસરા, એના સસરા સુરતના બહુ મોટા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એનો વર પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પાસ કરીને પપ્પાની ઓફિસમાં જોઈન થયેલો. સુરતમાં છ રૂમ રસોડાનું બંગલો, ઘોડાદોડ રોડ ઉપર છ રૂમ રસોડાનો બંગલો, સેન્ટ્રલી એસી બંગલો. અહીં છોકરી ગામમાં ઉઘાડા પગે ફરે, સાવ સામાન્ય ઘરની છોકરી. આ ઘરે એના લગ્ન થયા. અને લગ્ન એટલે થયા કે આ જે સુરતવાળા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતા એનું એક ગામ હતું, એણે આ છોકરીને નાનપણથી જોયેલી, એમના નજીકના કુટુંબમાં થાય, ઓળખે, જાણે બધાને, એટલે લગ્ન થઈ ગયા. ત્યાં ગયા પછી બીજે કે ત્રીજે દાડે કે ચોથે દાડે સવારે એનો પતિ છાપું લઈને, અખબાર લઈને સંડાસમાં ગયો. આ છાપું લઈને સંડાસમાં ગયો અને હજુ તો એણે દરવાજો નહીં વાસ્યો હોય અને આ ગામડાની ગોરી બારણું ખખડાઈને, સંડાસનું બારણું ખખડાઈને એને બારણું ખોલવાની ફરજ પાડી. કીધું કે નાલાયક, છાપું આપી દે મને, શરમ નથી આવતી કે આ છાપા સંડાસમાં લઈ જાઓ છો કે કેવા માણસો છો કે આ જમાનામાં આ આમાં જમ્સ લાગી જાય, છાપાની અંદરથી આમ થઈ જાય તેમ થઈ જાય. પેલો છોકરો કશું બોલ્યા વગર એમની કુદરતી ક્રિયા પતાવી બહાર આવ્યો કે તને થઈ શું ગયું છે? અરે કે તમે જંગલી છો કે?
છાપું લઈ જવાતું હશે સંડાસમાં? કેટલા જમ્સ હોય, કેટલું આ હોય, આ હોય, બહુ લાંબુ લેક્ચર જાય. પેલો કે અમારા ખાનદાનમાં બધા જ લોકો ત્રણ પેઢીથી અમે છાપા સંડાસમાં જ વાંચીએ છીએ અને અમે વાંચીશું. તો કે મારા રાજમાં નહીં ચાલે. હવે સાંભળો, ગામમાં એક રૂમ રસોડું, બે રૂમ રસોડાના નાનકડા મકાનમાં રહેતી આ છોકરી સુરતના સાત બેડરૂમના બંગલામાં રહેતા એના વરને સમજાઈ રહી છે કે હાઇજીન શું કહેવાય. એટલે પેલા એ આ વાત એટલી બધી વખરી કે સાંજે તો સાસુ સસરા સાથે મિટિંગ થઈ. સાસુ સસરાએ કીધું કે ચાલો એક કામ કરીએ, આપણે બે છાપા લાવીશું. હવે એ ઘરમાં બધા જ જેટલા પુખ્ત વયના લોકો હતા બધાના પોતપોતાના છાપા આવતા હતા. એમણે કીધું ભાઈ તું બે સંદેશ મંગાવજે, એક સંદેશ બહાર રાખજે, તારા બેડરૂમ આ દીવાનખાનામાં રાખજે આપણા, એક તું સંડાસમાં લઈ જજે, પછી બહાર ના લાવીશ, સંડાસમાંથી આપણે સીધું પસ્તીમાં આપી દઈશું. આ બેનને તો આ સમાધાન પણ કબૂલ નહીં કે સંડાસ લઈ જ ના જવાય છાપું. અને આટલી વાત પકડી રાખીને ઝઘડા વધતા ગયા વધતા ગયા. છ મહિના પછી અહીંયા આવી ગઈ પાછી, છ પાછી તો તરત જ આવી ગઈ. છ મહિનામાં પાંચ છ કેસ કરી દીધા અને છેલ્લે અગિયાર લાખ રૂપિયા લઈ અને એણે સમાધાન કર્યું કે મને છૂટી કરી દો ને મારે અગિયાર લાખ. હવે ભાઈ મને કહો કે આ થોડું સુધરેલું ગામડું હતું બેનનું, નહીં તો એ કદાચ પાદરે સંડાસ જતી હોત, ખેતરમાં સંડાસ જતી હોત, અને અહીંયા ગાડી. અને કોઈ એવું બીજું મોટું કારણ હોય, ધારો કે એના સસરાએ કહ્યું કે બે છાપા મંગાવીએ તો કે તોય ના છાપા છાપું સંડાસમાં લઈ જ ના જવાય. હવે આ લડાઈ પર એમણે એ સેન્ટ્રલી એસી ઘર છોડી એ પાછી પોતાના ઘેર આવી ગઈ અને સમાધાનમાં, કારણ કે રહેલી ખૂબ થોડી અને અગિયાર લાખ રૂપિયામાં એ સ્વર્ગનું સુખ છોડી અને પાછી ગામડામાં આવી ગઈ. પછી શું થયું એ બેનનું ભગવાન જાણે. પણ અમે મેં પણ એને બહુ સમજાવી કે ભાઈ હું છાપું સંડાસમાં લઈ જાઉં છું, તને વાંધો શું છે? અને મેં તો ભારતના લોકો આ બધાથી ટેવાયેલા છે, આપણે અમેરિકા નથી રહેતા, આપણે એક પાણીની બોટલ પી લઈશું ને બીમાર નહીં પડી જઈએ, આપણે ગામ ગામના પાણી પીએ છીએ. હવે મને સમજાવો કે આ બેમાં નથી એમને એને ત્યાં જે સુખ મળે એ નથી જોઈતું, એના પતિ સુંદર પતિ નથી જોઈતો, સોફર ડ્રીવન કાર નથી જોઈતી, માત્ર ને માત્ર મારું ધાર્યું મારું કયું ના કરવામાં આવે તો મારે ઘરમાં નથી રહેવું. આ જીત સિવાય બીજું શું છે? પુરુષોમાં પણ આવું છે, ઘણા બધા પુરુષો, હું માત્ર બહેનોનો વાંક નથી કાઢવા માંગતો, પણ બંને પરસ્પર એડજસ્ટમેન્ટ કરવાનું છે. પહેલાં થતું શું કે મારા મામી ને મારી મધર, મારા માતૃશ્રી તો બાર વર્ષે લગ્ન કરીને સાસરીમાં આવી ગયેલા, એટલે એમને ખબર કે ઘઉંના લોટમાંથી રોટલી થાય છે, પણ વણતા પણ ના આવડે અને કેવી રીતે થાય છે એ પણ જાણ નહીં. અહીં આવીને એમને એમ કીધું કે કઢીમાં જીરુંનો વઘાર કરવાનો છે, તેમણે જીરુંનો વઘાર કર્યો. મારી મામીને કહેવામાં આવ્યું કે કઢીમાં મેથી પણ નાખવાની, તો એમણે મેથી નાખવા માંડી. હવે શું તકલીફ થાય છે કે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ વર્ષની એક પાક્કા કાઠાવાળી કન્યા બધું જ શીખીને બધું જ સમજીને એ પિયરમાંથી સાસરીમાં આવી છે. હવે એને જ્યારે સાસુ એમ કહે કે અમારે જઈએ તો કઢીમાં અમે જીરાનો વઘાર કરીએ છીએ તો આ બેનને વાંધો પડે છે, અમે તો રઈનો કરીએ છીએ, હું તો રઈનો જ કરીશ, હું તો મેથીનો જ કરીશ, અથવા હું તો જીરાનો જ કરીશ, તમારી ઘેર મેથીનો કરતા હશે તો કરતા હશે. હવે દરેક નાની કઢીથી લઈને ખાવાથી બાબત, બેસવાથી લઈને બહાર ખાવાની બાબત, દરેક વાતમાં એના પોતાના પાક્કા થઈ ગયેલા સિદ્ધાંતો છે. મીઠું વધારે ખવાય નહીં, વાત સાચી, મીઠું વધારે ના ખવાય, પણ કોક સાસરીવાળા મીઠું વધારે ખાય છે તો તું એવું રાખ બેન કે મને મારું કાઢી લેવા દો અને પછી હું તમારું વધારે મીઠાવાળું બનાવીશ. પણ તું ફરજ પાડે કે નહીં, હું મીઠું આટલું બધું ખાઉં છું એ છે જ ખોટું, સાયન્ટિફિકલી ખોટું છે, હું નહીં ખાવા દઉં, હું આવું ખાવાનું નહીં બનાવું, હું ઓછા મીઠાવાળું જ ખાવાનું બનાવીશ. આ જીદ છે, આ પદ્ધતિ સાચી પદ્ધતિ નથી. અને હું તો મા બાપોને પણ કહું છું કે તમારી ગમે તેટલી શક્તિ હોય, તમારી ગમે તેટલી તાકાત હોય, તમે છોકરીને સમજાવીને મોકલો કે તારે ત્યાંના થઈને રહેવાનું છે, એ બધાને આપણા જેવા નથી કરવાના. એમની એક સંસ્કૃતિ છે, નવા ઘર છે, નવી પ્રકારનું જીવન છે, તારે ત્યાં જઈને એડજસ્ટ થવાનું છે. અને કુદરતે પણ સ્ત્રીને એ રીતે જ બનાવી છે. તમને ખબર હોય તો આ જે વનસ્પતિ છે, શાકભાજી છે, એમાં કેટલીક શાકભાજી એવી છે કે જેનું દરું થાય, દરું થાય એટલે એને નાના નાના છોડમાં, નાના જગ્યામાં એ એક સાથે બધા બિયા રોપી દેવામાં આવે અને ફૂટે પછી ઉચકીને એને બીજે લઈ જવાના, એને દરુથી કહેવાય. અને દરુથી પછી ત્યાં ઉગે. પણ અમુક વનસ્પતિ એવી છે કે જે એકવાર ઉખેડી લો પછી બીજે ના જાય, બીજે ચોટે નહીં. એટલે દરુનો દાખલો લે તો મરચી છે, મરચી છે એ દરું છે. મરચી તમે બિયા વાવો એટલે દરું ઉગે, એ દરું બીજે વાવો એટલે ત્યાં મરચીના છોડ ઉગે, એટલે એને બે વાર જીવન મળે છે. અને અમુક બાબતો એવી છે કે એના છોડ એના દરું ના હોય, ભીંડા ભીંડા રોપવો એટલે પછી એને ઉખેડીને બીજે ના રોપાય, એ ભીંડો થઈ જાય પણ એને બીજો ના બીજે ના ઉપાડાય. સ્ત્રી છે, કન્યા છે, એ દરું છે.
એને એક જગ્યાથી ઉપાડીને બીજે લગાડવાની જ છે, નહીં તો એ કુંડામાં નહીં થાય. તમે દરુના જે નાનકડો ક્યારો કર્યો હોય એમાં એમાં ને એમાં રહેવા દો તો એ સુકાઈ જશે. એને ઉંચકીને બીજે લગાડશો ત્યારે જ એ ફૂલશે, ફાલશે અને ફળ આપશે. પુરુષ છે ભીંડા જેવો છે, એને રોપ્યો રોપ્યો એને ઉંચકીને બીજી જગ્યાએ રોપવા જશો તો એ ઉગશે નહીં. તો સ્ત્રીઓએ આ સમજવાની જરૂર છે કે અમારે બીજા કુટુંબમાં જઈને ભળી જવાનું છે. અમારે ત્યાં અમા અમારી દાદાગીરી ચલાવવા અમે ત્યાં નથી જતા. અને મજાની વાત એ થઈ ગઈ છે કે હવે કોર્ટો, સરકાર ને કાયદા ખુલ્લું આહવાન આપે છે કે તું થાય એટલી દાદાગીરી કર. હમણાં એક હાઈકોર્ટનો ચુકાદો આવ્યો, મુંબઈમાં બેન નોકરી કરે, મુંબઈ હાઈકોર્ટનો ચુકાદો છે, અને એમને એમની બી નોકરી હતી, ચાલુ હતી. એણે કીધું કે મને ભરણ પોષણ નથી જોઈતું, પણ મુંબઈમાં હું રહું કઈ, એટલે મારા મારા પતિ જે ફ્લેટમાં રહે છે એમાં એક બેડરૂમ મને ફાળવવામાં આવે. હવે હાઈકોર્ટે ફાળવી આપ્યો કે તમારે આ બેડરૂમમાં બેનનો ડાયવર્સ થઈ ગયા. હવે બેન એમના નવા પ્રેમીને લઈને કે નવા મિત્રને લઈને કે નવા પતિને લઈને આવે ને તો એ એના ધણીએ બારણું ખોલીને એને આવકારવાની. એટલે ખબર છે બધા મા બાપને, સ્ત્રી બહેનોને કે અમે કહીશું એવું તમે નહીં કરો તો તમે હેરાન થઈ જશો. તમને હેરાન પરેશાન કરવાના બહુ જ કાયદા બનાવવામાં આવ્યા છે. બહેનો છે એક બે નહીં ત્રણ જગ્યાએ ભરણ પોષણની અરજી કરી શકીએ. ક્રિમિનલમાં એકસો પચીસમાં કરી શકીએ, ડોમેસ્ટિક વાયોલન્સમાં ભરણ પોષણ માગી શકીએ અને હિન્દુ મેરેજ એક્ટ હેઠળ ભરણ પોષણ માગી શકે. પાછા ત્રણેય માગી શકે. આ આ બધા કાયદાને પરિણામે હવે લગ્ન જીવન સાચવવું બહુ દુઃખી, બહુ જ અઘરું થઈ ગયું છે. અને મોટા ભાગના થોડા વખત પછી નવાઈ જ નહીં લાગે. કોઈ બી બે બહેનપણીઓ ભેગી મળશે ત્રણ ચાર પાંચ વર્ષે કોલેજમાંથી ભણી રહ્યા પછી, તો પેલી કહેશે કે મારા ત્રણ છૂટાછેડા થઈ ગયા અને I am living with fourth one. અને પેલી કહેશે કે oh I am lucky, somewhat lucky, I have only three marriages. તો આ પરિસ્થિતિ આ દેશમાં લાવશે. લગ્નને જે આપણે પવિત્ર ગણતા હતા, લગ્નને જે આપણે સાત જન્મના બંધન ગણતા હતા, એ હવે સાત મહિનાના બંધન નથી આવતા રહ્યા. મારી પાસે કેસો આવે છે લગ્નના એક વર્ષમાં ડાયવર્સ ફાઇલ કરવા છે. હું કહું છું કે ભાઈ કાયદામાં જ જોગવાઈ છે કે લગ્નના એક વર્ષમાં ડાયવર્સ ના ફાઇલ કરી શકાય. તો કે કોઈ રસ્તો બતાડો ને પાછલી તારીખમાં મેરેજ બતાડીને ડાયવર્સ થઈ જાય. એટલે જે ડાયવર્સની ફેશન ચાલી છે અત્યારે, અત્યારે સૌથી હેક્ટિક ફેશન, સૌથી મોટી ફેશન ડાયવર્સ લઈ લેવાની છે.
નાની વાતમાં ડાયવર્સ લઈ લેવા છે, સાંભળવું જ નથી, કે રહેવું જ નથી, કહેવું જ નથી, તમારે મને કહેવાનું નહીં. અને આમાં મને નવાઈ એટલે નથી, એટલી લાગે છે કે આ સમાજમાં ક્યારે આવી આટલો બધો ડાયવર્સનો દર રહ્યો નહોતો. ડાયવર્સ થતા જ્યારે કોઈ કાયદા નહોતા, પતિ પત્નીને ઘરમાંથી કાઢી મૂકે, સાસરિયા કાઢી મૂકે, પેલી રડતી રડતી પિયર જાય અને પિયરમાં જિંદગી પૂરી કરતી હતી. પણ હવે આ એક્સ્ટ્રીમ પરથી વાત બીજા એક્સ્ટ્રીમ પર આવી ગઈ છે. અને મને કહેવા દો, મારા અનુભવની વાત કહું છું, હું કોઈ જેન્ડરને લગતી વાત નથી કરી રહ્યો, પણ સૌથી વધારે જક્કી વલણ પુરુષો કરતાં બહેનોનું છે, સ્ત્રીઓનું છે. ખૂબ જક્કી વલણ લઈને આવે છે. એને સમજાવીએ કે આ તારા હિતમાં નથી, ડાયવર્સ કન્સેન્ટ ડાયવર્સ લઈ લો, ભરણ પોષણ બી કન્સેન્ટથી. ના ના કે મારે મારે ડાયવર્સ તો જોઈતા જ નથી, હું તો આની જોડે રહેવાની જ છું, મારા બીજા પ્રેમી જોડે, પણ એને તો લગ્ન તો નહીં કરવા દઉં, એની માને એને બીજે લગ્ન કરાવવા છે. ક્યાં જશે વાત? તો હું વિનંતી કરું છું કે ભાઈ નથી બનતું, બહુ સારું છે, સરકારે વ્યવસ્થા બી કરી આપી છે કન્સેન્ટ ડાયવર્સની, કન્સેન્ટ ડાયવર્સ કરી લો, કન્સેન્ટથી ભરણ પોષણ નક્કી કરી લો, પણ લડવા પર બી કન્સેન્ટ છે. હવે કન્સેન્ટ ડાયવર્સ એટલે બેવ જણની સહમતિથી ડાયવર્સ થાય એવી સરકારે વ્યવસ્થા કરી છે. પણ મેં તો એવા કિસ્સા જોયા છે કે જેમાં બંનેને લડવું જ છે, બેવને લડવું છે. મોટા ભાગના કિસ્સામાં એકલી સ્ત્રીઓને લડવું છે, પણ એવા કિસ્સા જોયા છે કે જેમાં બંનેને લડવું છે. ભાઈ જેટલો વખત જોડે રહ્યા, જેટલો વખત કાઢ્યા, હવે જ્યારે છૂટા પડવાનું આવે છે ત્યારે ગ્રેસફુલી છૂટા પડો. ખોટા ખોટા આક્ષેપો કરવાના, ખોટા ખોટા ફરિયાદો કરવાની, મારા દાગીના મને આપ્યા નહીં, દાગીના આપી દીધા પછી કે આમાં હજુ ચાર વસ્તુ ખૂટે છે એ આપી દો, મને આમ આપી દો, મારું આમ આપી દો. જ્યારે તમે બીજાને ત્રાસ આપવા માંગો છો, જ્યારે તમે બીજાને હેરાન પરેશાન કરવા માંગો છો, ત્યારે યાદ રાખો કે સૌથી પહેલાં હેરાન પરેશાન તો તમે જાતે થઈ રહ્યા છો. એક ઉદાહરણ આપું કે ગેસની ઉપર હું એક તપેલી મૂકું છું અને એ તપેલીમાં દૂધ મૂકું છું. હવે જેટલો ગેસનો બર્નર ગરમ થશે એટલી ગરમ તપેલી નહીં થાય, અને જેટલી ગરમ તપેલી થશે એટલી ગરમ ચા નહીં થાય, એનાથી ઓછી થશે. એમ તમે જ્યારે કોઈને ત્રાસ આપવા ચોવીસ કલાક તમારા મગજમાં ષડયંત્રો ચાલે છે કે હું એને શું કરી દઉં, હું કઈ ફરિયાદ કરું, હું એને કેવી રીતે હલવે દઉં, એવા કિસ્સા આવે છે મારી પાસે કે મારા સસરાએ મારી પર બળાત્કાર કરવાની કોશિશ કરી. હું કહું કે આ શક્ય નથી લાગતું. તો કે ના, પણ આપણે ફરિયાદ આવી કરવી છે. અરે ભાઈ, પણ તમે કોઈ પાસઠ સિત્તેર વર્ષના ઘરડા માણસ પર જે આક્ષેપ કરી રહ્યા છો એ બી પરણેલા છે, તારા વરની બી માં છે, તારા વરની બી બહેનો છે, બહેનો સામે ફરિયાદ કરી દેવી. બહેનો જે બીજા ગામમાં રહે છે, એમના વરની ઘેર રહે છે, એની સામે પણ ફરિયાદ કરી દેવી પડે છે. હું તો વકીલ મિત્રોને પણ કહું છું કે જ્યારે પણ અસીલો આવી સાવ વાહિયાત ખોટી ફરિયાદો લઈને આવે તો તમે એને એન્ટરટેન ના કરો. તમે ના પાડો કે આવી ફરિયાદ હું નહીં દાખલ કરું. પણ ગમે તેને સંડોવી દેવા, એના નણદોઈને સંડોવી દેવા, એના બનેવીને સંડોવી દેવા, બનેવીએ ખરાબ નજર રાખી, નણદોઈએ ખરાબ નજર રાખી, મારી છેડતી કરી, મને પકડી લીધી, અને એનું કારણ માત્ર એટલું છે કે હું મારા ધણીને પજવું, મારા ધણીને હેરાન કરું, મારા ધણીને સમજ પાડી દઉં, મારા સાસરિયાઓને સમજ પાડી દઉં. બીજો પક્ષ પણ છે કે જેમાં સાસરીવાળા એવું સમજે છે કે વહુ આવી છે એટલે એને ત્રાસ આપવાનો અમારો અધિકાર છે, એને અમે પજવીએ નહીં તો અમે સાસરિયા કહેવાઈએ નહીં. મારી સાસુએ મને બહુ પજવી હતી, મને બહુ હેરાન કરી હતી, માટે હવે હું એને હેરાન કરું. પણ આ બધાની અંદર મરો પુરુષનો થાય છે, પતિનો થાય છે. માં ઈચ્છે છે કે મારા તારામાં પાણી નથી કે તે આટલું ના કહી દીધું, મારી સામે આવું બોલી તો તેને કાઢી ના મૂકી, તારાથી એને કશું કહેવાયું નહીં. પેલી બાજુ રાત્રે બેડરૂમમાં પત્ની આ જ ધણીને પજવે છે કે તારી માં મને આવું કહેતી હતી, તારે તારા મોઢામાં મગ ભર્યા હતા. પુરુષોની જિંદગી જે પહેલાં સાહેબીવાળી હતી એ હવે બરબાદીને દુર્ગતિવાળી થઈ ગઈ છે. થાય છે, બહુ સાચી વાત છે. હવે એવા પુરુષો મળ્યા કે આવતે જન્મે ભગવાન મને સ્ત્રી બનાવશે. આ જ કાયદા રહેવાના હોય તો પુરુષ તરીકે જીવવાને બદલે મારી ઈચ્છા સ્ત્રી થઈ જવાની છે અને હું સ્ત્રી તરીકે આવતો જન્મ લઉં એવી મારી ઈચ્છા છે. ઘણા બધાની આવી ઈચ્છા થતી હશે જેની સામે અત્યારે ચારસો અઠ્ઠાણું ને ભરણ પોષણના કેસો ચાલી રહ્યા છે. જો કોંગ્રેસમાં અક્કલ હોત, બુદ્ધિ હોત અને એણે એના ચૂંટણી મેનિફેસ્ટોમાં જાહેરાત કરી હોત કે કોંગ્રેસનું રાજ આવશે તો ચારસો અઠ્ઠાણુંની કલમ કાઢી નાખીશું, ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ કાઢી નાખીશું, ત્રણ ભરણ પોષણને બદલે એક જ ભરણ પોષણ કરી દઈશું, મા બાપથી જુદા રહેવાની વહુ ફરજ ના પાડી શકીએ એવો કાયદામાં સુધારો લાવી શકીશું, તો દરેક લોકસભાની બેઠકમાં એમને પચીસ ત્રીસ હજાર મત વધારના મળત, વધી જાત, જીતત હારત ગમે તે થાત. પણ આ દેશને આ કાયદાઓ દ્વારા સરકારે જે સમાજ વ્યવસ્થા છે, કૌટુંબિક વ્યવસ્થા છે, તોડી પાડી છે. હવે હોશિયાર મા બાપો તો પહેલેથી એક જુદું મકાન લઈ લે છે કે ભાઈ તું તારી મેં તે પરણું એટલે મારા ઘરમાં આવવાનું નહીં, તારે પેલા તારી પેલીને ભાઈ લઈને તું તારા નવા ઘેરે જતો રહે છે. અમારું નામ ચારસો અઠ્ઠાણુંમાં ના આવે એટલા માટે મા બાપ પણ હોશિયાર થઈ ગયા છે કે ભાઈ તારે મારી જોડે નહીં રહેવાનું. તો હા, આપણે કુટુંબ તોડી નાખી રહ્યા છે, સમાજ તોડી રહ્યા છે, ત્યારે સરકારે આ કાયદામાં કંઈક ફેરફાર કરવો જોઈએ એવું મને લાગે છે. આપણે આપણી જે મેન્ટાલિટી છે સ્ત્રી પુરુષની, સાસુ સસરાની, બંને બાજુના સાસુ સસરાની, એમણે પણ એમની મેન્ટાલિટીમાં ફેરફાર કરવો જોઈએ. કુટુંબ બચાવી લઈએ, જલ્દી નવી એક પદ્ધતિ ઊભી કરીએ અને આ છૂટાછેડાનો કેસો ઓછા થાય એવું વકીલ હોવા છતાં પણ હું ઈચ્છું છું કે છૂટાછેડા બહુ જ ઓછા થઈ જાય સમાજમાં. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.